NIT प्राप्त करी है लेकिन टोटल 22 स्टूडेंट्स आईडिटी ने NIT में प्रवेश મેળવ્યો છે આજે જે મારી ડિસ્કશન કરવાની છે MBBS ની વાત કરવાની છે રિઝલ્ટ ઓફ MBBS બરાબર છે અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ કમ્પેア ટુ એની ઇન્સ્ટિટ્યુટ અવર સિલેક્શન રેટ ઇઝ 23% યસ માય ફ્રેન્ડ્સ 23

Thank you. Thank you very much. हेलो नमस्कार आप सवनु ફરીથી હું સ્વાગત કરું છું હું છું મેહુલ વાડુરિયા આપ સૌનું ફરીથી સ્વાગત છે સુરતવાલા સિસ્ટમ્સની અંદર આપણે ડિસ્કશન કરી રહ્યા હતા સક્સેસ પિલર્સની અને લાસ્ટ એપિસોડની અંદર મે રિઝલ્ટની પણ વાત કરી છે જેના રિઝલ્ટની વાત કરી છે ખાસ કરીને હું જેના રિઝલ્ટની વાત કરું તો ખાસ કરીને આઈઆઈટીની અંદર લાસ્ટ યર અમારા 11 વિદ્યાર્થીઓ ગયા અને એનઆઈટીની અંદર પણ લાસ્ટ યર 11 સ્ટુડન્ટ છે NIT प्राप्त करी टोटल स्टूडेंट्स में प्रवेश आज हमारे डिस्कशन करवाइ एमबीबीएस रिजल्ट ऑफ एमबीबीएस बराबर रेट इज वेरी हाई कम्पेर्ड टू एनी इंस्टीट्यूट अवर सिलेक्शन रेट इज ट्वेंटी थ्री परसेंट मै फ्रेंड

स्टूडेंट्स नो रिजल्ट्स है कि 178 स्टूडेंट्स नहीं अंदर 41 स्टूडेंट्स ए एमबीबीएस ली दो जा जा विद्यार्थी नो रिजल्ट्स नथी ओवर सिलेक्शन रेट इज वेरी हाई 23% आवर सिलेक्शन रेट है यानी कि 100 विद्यार्थियों मेंता हो तो 23 विद्यार्थियों आज हमारी सिस्टम के अंदर काम કરીને ડોક્ટર બને છે યસ માય ફ્રેન્ડ્સ યસ માય ફ્રેન્ડ્સ 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમમાં જો ભણતા હોય તો 100 માંથી 23 વિદ્યાર્થીઓ આજે ડોક્ટર બને છે થેન્ક યુ થેન્ક યુ વેરી મચ આજે સુરતવાળા સિસ્ટમ્સ નું નીટ નું રિઝલ્ટ आवर सिलेक्शन रेट इज वेरी हाई Thank you, thank you very much. हेलो नमस्कार आप सबनु ફરીથી હું સ્વાગત કરું છું હું છું મેહુલ વાડુરિયા આપ સૌનું ફરીથી સ્વાગત છે સુરતવાલા સિસ્ટમ્સની અંદર આપણે ડિસ્કશન કરી રહ્યા હતા સક્સેસ પિલર્સની અને લાસ્ટ એપિસોડની અંદર મે રિઝલ્ટની પર વાત કરી છે જેના રિઝલ્ટની વાત કરી છે ખાસ કરીને હું જૈના રિઝલ્ટની વાત કરું તો ખાસ કરીને આઈટીની અંદર લાસ્ટ યર અમારા 11 વિદ્યાર્થીઓ ગયાને એનઆઈટીની અંદર પણ લાસ્ટ યર 11 સ્ટુડન્ટ છે NIT प्राप्त करी टोटल स्टूडेंट्स में प्रवेश आज हमारे डिस्कशन करवाइ एमबीबीएस रिजल्ट ऑफ एमबीबीएस बराबर रेट इज वेरी हाई कम्पेर्ड टू एनी इंस्टीट्यूट अवर सिलेक्शन रेट इज ट्वेंटी थ्री परसेंट फ्रेंड्स ट्वेंटी थ्री एमआरओ सिलेक्शन रेट है एमबीबीएस के अंदर खास करीनो बात करूं तो 2019 के सक, अंदर 12 विद्यार्थी एमबीबीएस में गया था 2020 में अंदर 13 एक 2021 की अंदर सत्तर विद्यार्थी एमबीबीएस में गया था 2022 में अंदर 30 विद्यार्थी एमबीबीएस में गया 2023 में एक 41 विद्यार्थियो एमबीबीएस માં પ્રવેશ લીધો આ પ્રાંત 60 વિકતા વધારે વિદ્યાર્થીઓ 2024 ની અંદર एमबीबीएस ની અંદર પ્રવેશ મેળવશે યસ માય ફ્રેન્ડ્સ આ 178 સ્ટુડન્ટ્સ નો રિઝલ્ટ છે કે 178 સ્ટુડન્ટ્સ ની અંદર 41 સ્ટુડન્ટ્સ એ एमबीबीएस લીધો છે 1000 વિદ્યાર્થીનો રિઝલ્ટ નથી અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ 23% અવર સિલેક્શન રેટ છે કે દે કે 100 વિદ્યાર્થીઓ ભણતા હોય તો 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમની અંદર કામ કરીને ડોક્ટર બને છે યસ માય ફ્રેન્ડ્સ યસ માય ફ્રેન્ડ્સ 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમમાં જો ભણતા હોય તો 100 માંથી 23 વિદ્યાર્થીઓ આજે ડોક્ટર બને છે થેન્ક યુ થેન્ક યુ વેરી મચ આજે સુરતવાળા સિસ્ટમ્સ નું નીટ નું રિઝલ્ટ ઓર સેલેક્શન રેટ ઇઝ વેરી હાઈ થેન્ક યુ થેન્ક યુ વેરી મચ हेलो नमस्कार आप સૌનું ફરીથી હું સ્વાગત કરું છું હું છું મેહુલ વાડુરિયા આપ સૌનું ફરીથી સ્વાગત છે સુરતવાલા સિસ્ટમ્સની અંદર આપણે ડિસ્કશન કરી રહ્યા હતા સક્સેસ પિલર્સની અને લાસ્ટ એપિસોડની અંદર મે રિઝલ્ટની પર વાત કરી છે જેના રિઝલ્ટની વાત કરી છે ખાસ કરીને હું જયના રિઝલ્ટની વાત કરું તો ખાસ કરીને આઈટીની અંદર લાસ્ટ યર અમારા 11 વિદ્યાર્થીઓ ગયા અને એનઆઈટીની અંદર પણ લાસ્ટ યર 11 સ્ટુડન્ટ છે NIT प्राप्त करी लेकिन टोटल स्टूडेंट्स में प्रवेश मिलो है आज हमारे डिस्कशन जिस्कशन करवाइ एमबीबीएस रिजल्ट ऑफ एमबीबीएस बराबर है इंस्टीट्यूट अवर सिलेक्शन रेट इज ट्वेंटी थ्री परसेंट यस मै फ्रेंड्स ट्वेंटी थ्री एमआरओ सिलेक्शन रेट छे एमबीबीएस ની અંદર ખાસ કરીને હું વાત કરું તો 2019 ની અંદર 12 વિદ્યાર્થી एमबीबीएस માં ગયા હતા 2020 ની અંદર 13 વિદ્યાર્થીઓ 2021 ની અંદર 17 વિદ્યાર્થીઓ एमबीबीएस માં ગયા હતા 2022 ની અંદર 30 વિદ્યાર્થીઓ एमबीबीएस માં ગયા 2023 ની અંદર 41 વિદ્યાર્થીઓ एमबीबीएस માં પ્રવેશ લીધો આ પ્રાંત 60 વિકતા વધારે વિદ્યાર્થીઓ 2024 ની અંદર एमबीबीएस ની અંદર પ્રવેશ મેળવશે યસ માય ફ્રેન્ડ્સ આ 178

23% आवर सिलेक्शन रेट छे એટલે કે 100 વિદ્યાર્થીઓ ભણતા હોય તો 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમની અંદર કામ કરીને ડોક્ટર બને છે યસ માય ફ્રેન્ડ્સ યસ માય ફ્રેન્ડ્સ 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમમાં જો ભણતા હોય તો 100 માંથી 23 વિદ્યાર્થીઓ આજે ડોક્ટર બને છે થેન્ક યુ થેન્ક યુ very much આજે સુરતવાળા સિસ્ટમ્સ નું NEET નું રિઝલ્ટ आवर सिलेक्शन रेट इज very high Thank you. Thank you very much.

NIT प्राप्त करी टोटल ट्वेंटी में प्रवेश आजे जो डिस्कशन करवाइ एमबीबीएस रिजल्ट ऑफ एमबीबीएस बराबर सिलेक्शन रेट इज वेरी हाई कम्पेर टू एनी इंस्टीट्यूट अवर सिलेक्शन रेट इज ट्वेंटी थ्री परसेंट यस मै फ्रेंड्स ट्वेंटी थ्री एमआरओ रेट है एमबीबीएस खास बात तो बेजर इंदर बार विद्यार्थी एमबीबीएस में गया था अंदर सत्तर विद्यार्थी एमबीबीएस में गया था तीस विद्यार्थी एमबीबीएस तेवी अंदर 41 विद्यार्थियो एमबीबीएस मा प्रवेश लिदो आप्रांत 60 विकता વધારે विद्यार्थियो 2024 ની અંદર एमबीबीएस ની અંદર પ્રવેશ મેળવશે યસ માય ફ્રેન્ડ્સ 178 સ્ટુડન્ટ્સ નો રિઝલ્ટ છે કે 178 સ્ટુડન્ટ્સ ની અંદર 41 સ્ટુડન્ટ્સ એ एमबीबीएस લીધું છે આ હજાર વિદ્યાર્થીનો રિઝલ્ટ નથી અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ 23% અવર સિલેક્શન રેટ છે એટલે કે 100 વિદ્યાર્થીઓ ભણતા હોય તો 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમની અંદર કામ કરીને ડોક્ટર બને છે યસ માય ફ્રેન્ડ્સ યસ માય ફ્રેન્ડ્સ 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમમાં જો ભણતા હોય તો 100 માંથી 23 વિદ્યાર્થીઓ આજે ડોક્ટર બને છે થેન્ક યુ થેન્ક યુ વેરી મચ આજે સુરતવાળા સિસ્ટમ્સ નું નીટ નું રિઝલ્ટ ઓર સેલેક્શન રેટ ઇઝ વેરી હાઈ થેન્ક યુ થેન્ક યુ વેરી મચ हेलो नमस्कार आप સૌનું ફરીથી હું સ્વાગત કરું છું હું છું મેહુલ વાડુરિયા આપ સૌનું ફરીથી સ્વાગત છે સુરતવાલા સિસ્ટમ્સની અંદર આપણે ડિસ્કશન કરી રહ્યા હતા સક્સેસ પિલર્સની અને લાસ્ટ એપિસોડની અંદર મે રિઝલ્ટની પર વાત કરી છે જેના રિઝલ્ટની વાત કરી છે ખાસ કરીને હું જેના રિઝલ્ટની વાત કરું તો ખાસ કરીને આઈટી ની અંદર લાસ્ટ યર અમારા 11 વિદ્યાર્થીઓ ગયા અને એનઆઈટી ની અંદર પણ લાસ્ટ યર 11 સ્ટુડન્ટ છે NIT प्राप्त करी टोटल में प्रवेश आज डिस्कशन करवाइ एमबीबीएस रिजल्ट ऑफ एमबीबीएस बराबर है इंस्टीट्यूट अवर सिलेक्शन रेट इज ट्वेंटी थ्री परसे मई फ्रेन्ड ट्वेंटी थ्री

अंदर, अंदर yes, my friends, के नी अंदर, 41 વિદ્યાર્થીઓ MBBS માં પ્રવેશ લીધો આ પ્રાંત 60 વિકતા વધારે વિદ્યાર્થીઓ 2024 ની અંદર MBBS ની અંદર પ્રવેશ મેળવ છે યસ માય ફ્રેન્ડ્સ ના 178 સ્ટુડન્ટ્સ નો રિઝલ્ટ છે કે 178 સ્ટુડન્ટ્સ ની અંદર 41 સ્ટુડન્ટ્સ એ MBBS લીધો છે 1000 વિદ્યાર્થીનો રિઝલ્ટ નથી અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ

Thank you, thank you very much.

एनआईटी प्राप्त करी चलेगी टोटल ट्वेंटी टू स्टूडेंट्स आईटी एंड एनआईटी में प्रवेश मिलवो जो है आज जो हमारे डिस्कशन करवाने ये चाहे एमबीबीएस निबात करवाने चाहे रिजल्ट ऑफ एमबीबीएस बराबर है अवर सिलेक्शन रेट इज वेरी हाई कंपेयर्ड टू एनी इंस्टिट्यूट अवर सिलेक्शन रेट इज यस फ्रेंड्स ट्व

40 विद्यार्थियो एमबीबीएस માં પ્રવેશ લીધો આ ઉપરાંત 60 વિકતા વધારે વિદ્યાર્થીઓ 2024 ની અંદર एमबीबीएस ની અંદર પ્રવેશ મેળવ છે યસ માય ફ્રેન્ડ્સ 178 સ્ટુડન્ટ્સ નો રિઝલ્ટ છે કે 178 સ્ટુડન્ટ્સ ની અંદર 41 સ્ટુડન્ટ્સ એ एमबीबीएस લીધો છે આ હજાર વિદ્યાર્થીનો રિઝલ્ટ નથી અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ 23% અવર સિલેક્શન રેટ છે કે કે 100 વિદ્યાર્થીઓ ભણતા હોય તો 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમની અંદર કામ કરીને ડોક્ટર બને છે યસ માય ફ્રેન્ડ્સ યસ માય ફ્રેન્ડ્સ 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમમાં જો ભણતા હોય તો 100 માંથી 23 વિદ્યાર્થીઓ આજે ડોક્ટર બને છે થેન્ક યુ થેન્ક યુ વેરી મચ આજે સુરતવાળા સિસ્ટમ્સ નું નીટ નું રિઝલ્ટ ઓર સેલેક્શન રેટ ઇઝ વેરી હાઈ થેન્ક યુ થેન્ક યુ વેરી મચ हेलो नमस्कार आप सबनु ફરીથી હું સ્વાગત કરું છું હું છું મેહુલ વાડદુરિયા આપ સૌનું ફરીથી સ્વાગત છે સુરતવાલા સિસ્ટમ્સ એન્ડર આપણે ડિસ્કશન કરી રહ્યા હતા સક્સેસ પિલર્સની અને લાસ્ટ એપિસોડની અંદર મે રિઝલ્ટની પણ વાત કરી છે જે ઇના રિઝલ્ટની વાત કરી છે ખાસ કરીને હું જે ઇના રિઝલ્ટની વાત કરું તો ખાસ કરીને IIT ની અંદર લાસ્ટ યર અમારા 11 વિદ્યાર્થીઓ ગયા ને NIT ની અંદર પણ લાસ્ટ યર 11 સ્ટુડન્ટ છે प्राप्त करी टोटल स्टूडेंट्स में प्रवेश है आज हमारे डिस्कशन करवाइ एमबीबीएस रिजल्ट ऑफ एमबीबीएस बराबर रेट इज वेरी हाई कम्पेर टू एनी इंस्टीट्यूट अवर सिलेक्शन रेट इज ट्वेंटी थ्री परसेंट फ्रेंड्स ट्वेंटी एमआरओ सिलेक्शन रेट छे एमबीबीएस ની અંદર ખાસ કરીને હું વાત કરું તો 2019 ની અંદર 12 વિદ્યાર્થી एमबीबीएस માં ગયા હતા 2020 ની અંદર 13 વિદ્યાર્થીઓ 2021 ની અંદર 17 વિદ્યાર્થીઓ एमबीबीएस માં ગયા હતા 2022 ની અંદર 30 વિદ્યાર્થીઓ एमबीबीएस માં ગયા 2023 ની અંદર 41 વિદ્યાર્થીઓ एमबीबीएस માં પ્રવેશ લીધો આ પ્રાંત 60 વિકતા વધારે વિદ્યાર્થીઓ 2024 ની અંદર एमबीबीएस ની અંદર પ્રવેશ મેળવશે યસ માય ફ્રેન્ડ્સ આ 178

23% आवर सिलेक्शन रेट छे એટલે કે 100 વિદ્યાર્થીઓ ભણતા હોય તો 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમની અંદર કામ કરીને ડોક્ટર બને છે યસ માય ફ્રેન્ડ્સ યસ માય ફ્રેન્ડ્સ 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમમાં જો ભણતા હોય તો 100 માંથી 23 વિદ્યાર્થીઓ આજે ડોક્ટર બને છે થેન્ક યુ થેન્ક યુ very much આજે સુરતવાળા સિસ્ટમ્સ નું NEET નું રિઝલ્ટ आवर सिलेक्शन रेट इज very high Thank you. Thank you very much. हेलो नमस्कार आप सबनु ફરીથી હું સ્વાગત કરું છું હું છું મેહુલ વાડુરિયા આપ સૌનું ફરીથી સ્વાગત છે સુરતવાલા સિસ્ટમ્સ એન્ડર આપણે ડિસ્કશન કરી રહ્યા હતા સક્સેસ પિલર્સની અને લાસ્ટ એપિસોડની અંદર મે રિઝલ્ટની પર વાત કરી છે જે ઇના રિઝલ્ટની વાત કરી છે ખાસ કરીને હું જે ઇના રિઝલ્ટની વાત કરું તો ખાસ કરીને આઈઆઈટી ની અંદર લાસ્ટ યર અમારા 11 વિદ્યાર્થીઓ ગયા અને એનઆઈટી ની અંદર પણ લાસ્ટ યર 11 સ્ટુડન્ટ છે NIT प्राप्त करी लेकिन टोटल स्टूडेंट्स में प्रवेश आज हमारे डिस्कशन करवाइ एमबीबीएस रिजल्ट ऑफ एमबीबीएस बराबर रेट इज वेरी हाई कम्पेर्ड टू एनी इंस्टीट्यूट अवर सिलेक्शन रेट इज ट्वेंटी थ्री 23%. Yes, my friends, 23...

કેલે કે 100 વિદ્યાર્થીઓ ભણતા હોય તો 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમની અંદર કામ કરીને ડોક્ટર બને છે યસ માય ફ્રેન્ડ્સ યસ માય ફ્રેન્ડ્સ 100 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમમાં જો ભણતા હોય તો 100 માંથી 23 વિદ્યાર્થીઓ આજે ડોક્ટર બને છે થેન્ક યુ થેન્ક યુ વેરી મચ આજે સુરતવાળા સિસ્ટમ્સ નું નીટ નું રિઝલ્ટ ઓર સેલેક્શન રેટ ઇઝ વેરી હાઈ થેન્ક યુ થેન્ક યુ વેરી મચ

NIT प्राप्त करी टोटल स्टूडेंट्स में प्रवेश आज जो हमारे डिस्कशन करवाइ एमबीबीएस रिजल्ट ऑफ एमबीबीएस बराबर है इंस्टीट्यूट अवर सिलेक्शन रेट इज ट्वेंटी थ्री परसेंट यस मै फ्रेंड ट्वेंटी थ्री एमआरओ रेट है एमबीबीएस खास बात करूं तो हजार बार विद्यार्थी एमबीबीएस में गया था विद्यार्थी एक सक्... अंदर सत्तर विद्यार्थी एमबीबीएस में गया था तीस विद्यार्थी एमबीबीएस गया हजार तेवीस 41 વિદ્યાર્થીઓ MBBS માં પ્રવેશ લીધો આ પ્રાંત 60 વિકતા વધારે વિદ્યાર્થીઓ 2024 ની અંદર MBBS ની અંદર પ્રવેશ મેળવ છે યસ માય ફ્રેન્ડ્સ આ 178 સ્ટુડન્ટ્સ નો રિઝલ્ટ છે કે 178 સ્ટુડન્ટ્સ ની અંદર 41 સ્ટુડન્ટ્સ એ MBBS લીધો છે આ હજાર વિદ્યાર્થીનો રિઝલ્ટ નથી અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ 23% आवर थे। सिलेक्शन रेट छे એટલે કે 100 વિદ્યાર્થીઓ ભણતા હોય તો 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમની અંદર કામ કરીને ડોક્ટર બને છે યસ માય ફ્રેન્ડ્સ યસ માય ફ્રેન્ડ્સ 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમમાં જો ભણતા હોય તો 100 માંથી 23 વિદ્યાર્થીઓ આજે ડોક્ટર બને છે થેન્ક યુ થેન્ક યુ very much આજે સુરતવાળા સિસ્ટમ્સ નું NEET નું રિઝલ્ટ आवर सिलेक्शन रेट इज very high तेवीस विद्यार्थी आज डॉक्टर बने थे थैंक यू वेरी मच आज सूरत वाला सीस्टम्स नीट सिलेक्शन रेट इज वेरी